સ્પોર્ટ્સ ક્લબમાં નોનવેજ ફૂડ પીરસાતું હોવાનો આરોપ. અમદાવાદની પ્રતિષ્ઠિત ક્લબોમાં સ્થાન ધરાવતી સ્પોર્ટ્સ ક્લબ ઓફ ગુજરાતની આગામી રવિવારે 29 સપ્ટેમ્બરે યોજાનારી ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે, ત્યારે શ્રી રાજેશ પ્રવીણભાઈ બ્રહ્મભટ્ટે પરિવર્તન પેનલના ઉમેદવાર સિરિયલ નંબર 3 તરીકે ચૂંટણીમાં ઝુકાવ્યું છે. છેલ્લા થોડા સમયથી નવરંગપુરા સ્થિત આ ક્લબના મેનેજમેન્ટ તથા વહીવટ અંગે પ્રશ્નો ઉઠતા રહ્યા છે, ત્યારે ક્લબની ગરિમા પાછી લાવીને અને તમામ સભ્યોનું માન જાળવવાના વચન સાથે રાજેશ પ્રવીણભાઈ બ્રહ્મભટ્ટે સિરિયલ નંબર 3 ચૂંટણી જીતવાનો મક્કમ નિર્ધાર વ્યક્ત કર્યો છે. ક્લબની ચૂંટણીમાં ઉમેદવારી અંગે રાજેશ પ્રવીણભાઈ બ્રહ્મભટ્ટે સિરિયલ નંબર 3 જણાવ્યું હતું કે સ્પોર્ટ્સ ક્લબ ઓફ ગુજરાત એ સૌ સભ્યોની સહિયારી મિલકત છે અને તેનું સાચા અર્થમાં જતન થાય તે જરૂરી છે. સભ્યોના સાથ અને સહકારથી હું તેમના હિત અને સ્વમાન માટે સાચી લડત આપવા માટે તૈયાર છું. ક્લબના સર્વિસ ટેક્સના નાણાં પરત મેળવવા માટે મેં લડત આદરી હતી, જેના લીધે મોટી સંખ્યામાં સભ્યોને પૈસા પરત મળ્યા હતા. હજુ પણ જે સભ્યોને પૈસા પાછા ન મળ્યા હોય તેમને મારા તરફથી સંપૂર્ણ મદદની ખાતરી આપું છું. સભ્યોનું માન જળવાય અને હિતોનું રક્ષણ થાય એ જ મારો ધ્યેય છે. ક્લબની વેલ્યુમાં વધારો થાય, ક્લબમાં ખોટા ખર્ચા બંધ થાય, સભ્યોને સારી સુવિધાઓ મફતના ભાવે મળે અને પારદર્શક રીતે ક્લબનો વહીવટ થાય તે માટે હું તમામ સભ્યોને તેમનો કિંમતી મત મને આપીને વિજયી બનાવવા માટે નમ્ર વિનંતી કરું છું. મારા ચૂંટણી ઢંઢેરાના જે પણ મુદ્દા છે તે તમામનું પાલન કરવા હું વચન આપું છું. સભ્યોના સ્વમાનની જાળવણી અને હિતનું રક્ષણ એ જ મારું લક્ષ્ય અને આપણી ક્લબ આપણી મિલકત એ જ મારું સૂત્ર.
બની બેઠેલા લોકો છે, મારો તારો વાલાની નીતિ છે, એકબીજાના સેટિંગો ચાલે છે અને પોતે એવું સમજે છે કે માલિક છે, માલિક નથી, ખાલી કચરા પોતા જોવા બેસાડે છે. બંધ ઓફિસો પીઆર વર્ક લાયસન્સનું કરે છે, ખોટું કરે છે. આ તમામ 9000 સભાસદોની જગ્યા છે, માલિક છે, એ કોઈ પોતે માલિક નથી. ધાક ધમકીઓ આપે છે. અગાઉ બી ઇલેક્શન લડનારાને એ લોકો ટર્મિનેટ કરેલો છે. મને બી કહેવામાં આવ્યું છે તને કાઢ, પણ મારી જોડે એમના એટલા બધા પુરાવા અને બીજા બધાના બી જે લોકો લાગ્યા છે એમના બી કૌભાંડો છે. હું બીજી વખત બી કહું છું, બધા કાચના ઘરમાં રહો છો, ખોટું કરતા નહીં, ખોટું કરવા દેતા નહીં, બોગસ વોટિંગ કરતા નહીં. મરી ગયા છે, મૃત્યુ પામેલાનું વોટર્સમાં લિસ્ટ છે, વોટર્સ યાદીમાં, એ બી બહુ ખોટી વાત છે. અને મારો બેલેટ પેપર નંબર 3 છે. હું ઉમેદવારી મેં કરી છે તમારા સાથ સહકારથી. મને વિશ્વાસ છે કે મારા જાગૃત સભાસદો ખૂબ મતદાન કરશે અને મને વિજય બનાવશે અને હું એમનો અવાજ બનીશ અને હું ન્યાય મેળવીને જંપીશ.